પારડી ચાર રસ્તા બ્રિજ નીચે બેસેલ દાદીમાનો પગ બાઈક અડફેટે આવી જતા લોકો અગ્રણીઓ મદદે દોડી આવ્યા. 108 એમ્બ્યુલન્સ દ્વારા પ્રાથમિક સારવાર આપી સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. પારડી ચાર રસ્તા બ્રિજ નીચે એક દાદીમા બેસેલ હતા. તે દરમિયાન પસાર થતા એક બાઇક ચાલક અડફેટે દાદીમાનો પગ આવી જતા અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલક ઊભો રહી સારવારનું કહેતા દાદીમાએ ના પાડી હતી, જે બાદ આસપાસના લોકો તથા ભાજપના તેમજ અન્ય અગ્રણીઓ દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચી દાદીમાને પ્રાથમિક સારવાર બાદ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
એ તો અહીંયા રસ્તા પર પગ લાંબા કરીને એ બેન સૂતેલા હતા. બાઇકવાળાને ધ્યાન નહીં રહ્યું, એની પર બાઇક ચડી ગઈ. કંઈ નહીં, એમને અહીંથી હોસ્પિટલ લઈ ગયા છે સીએસટીમાં અને હવે સારું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.